મહેશ્વરી સમાજની અરજીને લઈને મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભામાં થયો વિવાદ.
ટાંકો બનાવેલા કરે, કબ્રસ્તાન ન કરે, જમીન મંગાવી હતી ઉનતે કો હું નતો કરે. પણ કોનાય વાંચન કોના નતા કરે? વાંચન કોના? મહેશ્વરી સમાજ જગો મુન્દ્રા में ઘણી વધારે વસ્તી ધરાય તો સમાજ હે આયો તો અરજી જે વાંચન ન ગયો. પણ સાહેબ, આ અરજી નો વાંચન કોના નતા ગયો? આ અરજીઓ વાંચન કોના નતા ગયો? આગળ અરજીઓ વાંચન કેનું ખપે? સમાજ સમાજ વિરોધી, દલિત વિરોધી ભાજપની સરકાર જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. તમે એમની માનસિકતા ખરા તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના લઘુમતીઓના કામ ન થવા જોઈએ. એ અગર ગરીબીમાં જીવે છે તો એમને જીવા દો. એમના છોકરાઓને કોમ્યુનિટી હોલ ન મળવો જોઈએ. આ હિટલર શાહી નથી, આ ડેમોક્રેસી છે. સો કરોડના કામમાં ભ્રષ્ટાચાર થાય છે
આરસીએલ માંથી આપણે ક્વેરી આવી છે, સીધી ભરતી બઢતીના નિયમો આપવાના છે. ક્વેરી સ્વીકારી.
બેન, તમે થાય છે એના ઉપર તો ધ્યાન આપો.
સર્વાનુમતે વોટિંગ ઉપર.
હું તમને કઈ નથી કહેતો.
નંબર નવ, સર્વાનુમતે વોટિંગ ઉપર.
ના, તમે બધા બેન, તમારો અધિકાર છે, તમે સર્વાનુમતે લઈ લેજો.
વોટિંગ ઉપર લ્યો, વોટિંગ ઉપર લ્યો.
ભ્રષ્ટાચાર પણ સર્વાનુમતે લઈ લો. ભાજપની સરકાર જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. તમે એમની માનસિકતા ખરા તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના લઘુમતીઓના કામ ન થવા જોઈએ.
એજન્ડા નંબર દસ, જિલ્લા આયોજન હેઠળ પંદર ટકા વિકાસના બે હજાર ગ્રાન્ટ બાબત.
તમારા મેં સો કરોડની જમીન નથી લેવાતી એ સર્વાનુમતે લઈ લો. સારા નથી લેવાતી એ સર્વાનુમતે લઈ લો.
જિલ્લા
ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એ સર્વાનુમતે લઈ લો.
જિલ્લા આયોજનમાંથી આપણે જેટલા પણ કામો કરેલા છે એને આપણે સૌએ વોટિંગ ઉપર લઈએ છીએ.
ભ્રષ્ટાચારના ઠરાવ પસાર કરો કે મુન્દ્રા નગરપાલિકા ભ્રષ્ટાચાર કરશે, એ સર્વાનુમતે પસાર થાય છે.
એજન્ડા નંબર દસ, જિલ્લા આયોજનને આપણે વોટિંગ ઉપર લઈએ છીએ. એજન્ડા નંબર અગિયાર, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન હેઠળ મુન્દ્રા બારોઈ નગરપાલિકાને આગામી
સૌથી વધારે શરમજનક વસ્તુ છે બેન, વાંચનમાં નથી લેતા અને તમે ડેમોક્રેસી છે.
સીધી ભરતી બઢતીના નિયમો આપવાના ક્વેરી
બેન, તમે થાય છે એના ઉપર તો ધ્યાન આપો. હું તમને કઈ નથી કહેતો.
નંબર નવ, સર્વાનુમતે કે વોટિંગ વોટિંગ ઉપર વોટિંગ ઉપર
ના, તમે બધા બેન, તમારો અધિકાર છે, તમે સર્વાનુમતે લઈ લેજો. ભ્રષ્ટાચાર પણ સર્વાનુમતે લઈ લો. તમારે અરજી વાંચવામાં લેવી જોઈએ. દલિત સમાજે અરજી આપેલી છે તમને, આ કોઈ કાઉન્સિલરોએ અરજી નથી આપેલી. એક સમાજ તરફની અરજી છે, એને તમે નથી લેતા. દલિત જે કર્મચારીઓ છે એ તમને અરજી આપે છે, એને નથી લેતા. પોતાની મનમાની ચલાવો છો તમે.
મુન્દ્રા નગરપાલિકાની સામાન્ય સભામાં મહેશ્વરી સમાજની અરજીને લઈ થયો મોટો વિવાદ. આજ રોજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા રોટરી ક્લબ મુન્દ્રા ખાતે યોજવામાં આવી હતી, જેમાં કાઉન્સિલર નિર્મિતાબેન મહેશ્વરીએ મહેશ્વરી સમાજની અરજી આપી હતી, ત્યારે મોટો વિવાદ સર્જાયો હતો અને કાઉન્સિલર ઇમરાન જાતે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સ્ટોમ વોટરના કામમાં ભ્રષ્ટાચાર થાય છે.
આરટીઆઈ માંથી આપણે ક્વેરી આવી છે. સીધી ભરતી બઢતીના નિયમો આપવાના છે. ક્વેરી
બેન, તમે થાય છે એના ઉપર તો ધ્યાન આપો. હું તમને કઈ નથી કહેતો.
નંબર નવ, સર્વાનુમતે કે વોટિંગ વોટિંગ ઉપર વોટિંગ ઉપર
ના, તમે બધા બેન, તમારો અધિકાર છે, તમે સર્વાનુમતે લઈ લેજો. ભ્રષ્ટાચાર પણ સર્વાનુમતે લઈ લો. ભાજપની સરકાર જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. તમે એમની માનસિકતા તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના લઘુમતીઓના કામ ન થવા જોઈએ. આજની જે સામાન્ય સભા યોજવામાં આવેલી હતી, જે વારંવાર પ્રમુખનો હિટલરશાહીનું વલણ છે એ જ વલણ આજે પણ ચાલુ રહ્યું હતું. પ્રમુખને પોતાને પહેલાં તો એજન્ડાનું વાંચન કરે છે, પણ એજન્ડામાં શું લખેલું છે એમને કોઈ માહિતી નથી. આજે મેં જ્યારે પ્રમુખને એજન્ડાનો અમુક બે ત્રણ એજન્ડાનો ડેફિનેશન પૂછ્યો કે આની વ્યાખ્યા શું છે, એ વ્યાખ્યા પણ પ્રમુખને ખબર નથી. એટલે મને ખબર નથી પડતી કે આ નગરપાલિકામાં પ્રમુખ છે કે રબર સ્ટેમ્પ પ્રમુખ છે. પહેલાં એ વસ્તુ નક્કી કરવાની છે. એ દરેક મુદ્દાઓ પર વાંચન કરી અને પોતાનો મુદ્દો સર્વાનુમત બહુમતીથી પસાર કરવા માંગે છે.
સીધી ભરતી બઢતીના નિયમો આપવાના છે. ક્વેરી
બેન, તમે થાય છે એના ઉપર તો ધ્યાન આપો. હું તમને કઈ નથી કહેતો.
નંબર નવ, સર્વાનુમતે કે વોટિંગ વોટિંગ ઉપર વોટિંગ ઉપર.
ના, તમે બધા બેન, તમારો અધિકાર છે, તમે સર્વાનુમતે લઈ લેજો.
ભ્રષ્ટાચાર પણ સર્વાનુમતે લઈ લ્યો. કોઈ પણ વિકાસના કામો કે જ્યાં મસ્ત મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, જ્યાં ગટરો ખુલ્લી પડી છે, સ્ટોમ વોટરનું કામ હોય, પાણીનું કામ હોય, જ્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, એ ભ્રષ્ટાચાર ઉપર પ્રમુખને કોઈ પણ જાતનો ઇન્ટરેસ્ટ નથી. એ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. એ જે અધિકારીઓ છે એમના ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. આજે મુન્દ્રા મહેશ્વરી સમાજની જે બે માંગણીઓ, જમાનાથી જે માંગણીઓ છે, એ બંને માંગણીઓ અમે લેખિતમાં અમારા કાઉન્સિલરોએ અને મુન્દ્રા મહેશ્વરી સમાજના પ્રમુખે પ્રમુખને આપેલી હતી, પણ છતાંય પ્રમુખે એ માંગણીઓનું વાંચન પણ સામાન્ય સભામાં નથી કર્યું. આ ભાજપની માનસિકતા છે. એમના ગૃહમંત્રી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે અને પ્રમુખ અહીંયા બેસી અને મુન્દ્રા દલિત સમાજનું અપમાન કરે છે. આજે ભાજપના દલિત કાઉન્સિલર જ્યારે કોઈ પોઈન્ટ રજૂ કરે છે, સો કરોડના કૌભાંડની વાતો કરે છે, તો એમને જોરથી અવાજ કરીને બેસાડી દેવામાં આવે છે. એ એક જ કારણ છે એમને બેસાડવાનું, કારણ કે એ દલિત છે. તો આ દલિત વિરોધી, લઘુમતી વિરોધી, જે ઓબીસી વિરોધી આ ભાજપની સરકારની નગરપાલિકા છે, એ હિટલરશાહીથી વલણ કરે છે અને આગળના દિવસોમાં અમે એનો તદ્દન વિરોધ કરશું અને જેટલા પણ પોઈન્ટ એમણે સર્વાનુમતિથી પસાર કર્યા છે એને અમે કોર્ટમાં લઈ જવાની આજથી ચીમકી આપીએ છીએ. ભાજપની સરકાર જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું, જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું, જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. તમે એમની માનસિકતા તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના, લઘુમતીઓના કામ ન થવા જોઈએ. એ અગર ગરીબીમાં જીવે છે તો એમને જીવા દો, એમના છોકરાઓને કોમ્યુનિટી હોલ ન મળવો જોઈએ. આ હિટલરશાહી નથી, આ ડેમોક્રેસી છે.
જ્યારે નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીને મહેશ્વરી સમાજની અરજી વિશે સવાલ કરતા તેઓએ જણાવ્યું હતું કે અમે નિર્મિતાબેન મહેશ્વરી અને જાવેદ પઠાણની અરજી લઈ લીધી છે. આજની સામાન્ય સભા વિશે શું કહે છે બારોઈ મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, આવો સાંભળીએ તેમના શબ્દો.
આજની મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા થઈ. બધા જ ખૂબ સારી રીતે અઠ્યાવીસે અઠ્યાવીસ કાઉન્સિલરો અમે સાથે મળી અને મુન્દ્રા બારોઈનો કઈ રીતે વિકાસ થાય એના માટેની આજે સામાન્ય સભાની હતી, જેમાં બહાલીઓ લેવાની હતી. તો એમાં સાથે મળી અને આજની ખૂબ સારામાં સારી રીતે કહી શકીએ તો થઈ સામાન્ય સભા, કારણ કે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અમે જ્યારે બેસીએ ત્યારે એક જ સંકલ્પ હોય કે એકથી સાત વોર્ડની અંદર વિકાસના કામો સારી રીતે આગળ કરી શકીએ એના માટેની સામાન્ય સભા હોય. તો આજે સામાન્ય સભા એ જ રીતની આગળ વધી છે. ક્યાંક વિપક્ષને એવું લાગતું હતું તો ત્યાં વોટિંગ ઉપર પણ અમે લોકો અમુક ઠરાવો લીધેલા છે. આજની સામાન્ય સભામાં વધારે તો કંઈ નથી, બધું સારી રીતનું એકથી સાતે સાત વોર્ડના કામોની બહાલી લેવાય છે. તેમ છતાં પણ કંઈ એવા પ્રશ્નો હશે તો બે ત્રણ અરજીઓ પણ આવેલી હતી. એમાં એક મેં વાંચનમાં લીધેલું હતું, જેમનું આ નિમિતાબેન હતા અને જાવેદ પઠાણ, આ બંનેની અરજી આવેલી હતી. તો બે સામાન્ય સભામાં આ મુદ્દો મૂક્યો હતો કે નિમિતાબેનની અરજી આવેલી છે અને જાવેદભાઈ પઠાણની અરજી આવેલી છે, તો ચીફ ઓફિસર આપણા નવા નિયુક્ત જે આવશે એ આવે ત્યાર પછી આગળની કાર્યવાહી સાથે મળી અને કામ યોગ્ય કરવાના. અને બાકી તો એકથી સાતે સાત વોર્ડમાં બધા જ વિકાસના કામો માટે મુન્દ્રા બારોઈ નગરપાલિકા હંમેશા આગળ ને આગળ કામ સાથે અને અઠ્યાવીસ અઠ્યાવીસ કાઉન્સિલરોને સાથે રાખીને કામ કરે છે. જો ભાઈ, વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવાનો, નાના કોઈ પણ મુદ્દા હોય એને મોટું રૂપ આપવું એ વિરોધ પક્ષનું કામ છે. મારા ખ્યાલે એવું કોઈ આવ્યું નથી, કારણ કે મહેશ્વરી સમાજની નિમિતાબેને મને અરજી આપેલી હતી. એ અરજી મેં નામજોગ સહિત બોલ્યું છે કે નિમિતાબેનની અરજી આવેલી છે અને ચીફ ઓફિસર શ્રી આવશે એટલે એના માટે આપણે આગળ સાથે બેસી અને જે પણ યોગ્ય નિયમો અનુસાર કામ કરવાનું હશે એ આપણે સાથે મળીને કામ કરશું. બાકી નાના મોટા નાના નાના પ્રશ્નોને વિરોધ પક્ષ જો મોટા રૂપ આપતું હોય તો એ એમનું કામ છે અને અમે ભારતીય જનતા પાર્ટી માત્ર એકથી સાત વોર્ડમાં વિકાસના કામોને જ પ્રાધાન્ય આપીએ છીએ, બીજા કોઈ પણ વિષયને અમે નથી લેતા અને દરેક સમાજને સાથે ચાલીને ચાલવું એ ભારતીય જનતા પાર્ટીના નિયમ અને એના આપણા એક અંશમાં જ છે કે કોઈ દિવસ અહીંયા તો વસુધૈવ કુટુંબકમની ભાવનાથી સાથે રહીએ છીએ. બાકી મુન્દ્રા બારોઈ નગરપાલિકાનો સંકલ્પ એક જ છે કે એકથી સાત વોર્ડની અંદર વિકાસના કામોને પ્રાધાન્ય આપવાનું, વિકાસ કઈ રીતનો આગળ કરી શકીએ એના માટેની જ આ સામાન્ય સભા હોય છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
અમો આજે નગર સામાન્ય નગરપાલિકાની મિટિંગમાં લેખિત આપેલું છે ત્રણ મુદ્દા. એક મુદ્દો તો અગાઉ જે મિટિંગ થયેલી એમાં સર્વાનુમતે ઠરાવ થયેલો હતો, શ્રીજી એજન્સી જે ચૂકવણો કરવામાં ના આવે તેનો ચૂકવણો એ લોકોએ કરી આપ્યો છે મિલીભગતથી, જે એજન્સીનો માલિક ભાજપનો સદસ્ય છે. અને બીજો મુદ્દો કે ક્રિષ્ના કન્સ્ટ્રક્શન અમે લેખિત આપેલો અવારનવાર કે એક મહિનામાં એનો રોડ તૂટી ગયેલો છે, તેમ છતાંય પણ એ લોકો એમના ઉપર કોઈ એક્શન લેતા નથી. એમને બ્લેક લિસ્ટ કરવાનો અમે લેખિત આપેલો, એમણે બ્લેક લિસ્ટ માટે પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને ત્રીજો ખાસ મુદ્દો કે અમો અમારા વોર્ડ નંબર એકમાં જે હરિનગર ભક્તિ પાર્ક અને ગોલ્ડન ગાર્ડન સોસાયટીમાં લેખિત છસો મીટરનો અમે રોડનો કામ આપેલું, તેમ છતાંય એ લોકોએ એ રોડના કામોને બાદ કરી, મુસ્લિમ અને મહેશ્વરી વિસ્તાર હોવા છતાં એ લોકો બાદ કરી અને એમની રાજપ્રકાશ સ્કૂલ પાસેથી જતો માર્ગ એમણે પાતાર કુવાનો નામ આપીને આપેલું છે, જે નદીના પટમાં રોડ આવે છે, લોક ઉપયોગી છે નહીં. તો અમારી માંગણી હતી કે એ લોકોનું વાંચન કરે, પણ જે નગરપાલિકાના પ્રમુખ છે રચનાબેન પ્રણવભાઈ જોશી, એમણે પોતાની મનમાની કરી અને અમારી અરજીઓને સાઈડમાં રાખી દીધેલી. હા, તો એ જે નગરપાલિકાના માજી પ્રમુખ છે કિશોરસિંહ પરમાર, એમણે પોતાની સુવિધા માટે એ રોડનું કામ રાખેલો છે અને મુસ્લિમ અને દલિત વિસ્તારોના રોડનું કામ બાદ બાકી કરી અને પોતાની સુવિધા માટે એ રોડનું કામ પાસ કરાવેલો છે.